સ્વાગત છે આપનું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના અકોટા અને સયાજી હોસ્પિટલ ખાતેથી બે મોટર સાયકલોની ચોરી કરનાર રીઢા વાહન ચોરને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. વડોદરા શહેરમાં બનતા વાહન ચોરીના ગુનાઓ અટકાવવાની અને વાહન ચોરીના બનેલ અનડિટેક્ટ ગુનાઓ ડિટેક્ટ કરવાની પોલીસ કમિશનરે સૂચના આપી છે. ત્યારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન દાંડિયા બજાર ચાર રસ્તા પાસેથી એક ઇસમ શંકાસ્પદ મોટરસાયકલ લઈને પસાર થયોનું પસાર થવાનો હોવાની ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી. જે બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે વોચ ગોઠવી હતી. ત્યારે ખાલિદ ગાજિયાવાલા શંકાસ્પદ મોટરસાયકલ લઈને આવ્યા, તેને અટકાવી પૂછપરછ હાથ ધરી હતી. ખાલિદ પાસે મોટરસાયકલના પેપર્સ ન હતા. પોલીસે ખાલિદની સઘન પૂછપરછ કરી તપાસ કરતા તેને પંદરેક દિવસ પહેલા મોટરસાયકલની અકોટા ખાતેથી ચોરી કરી હોવાનું અને એસએસજી હોસ્પિટલથી વધુ એક મોટરસાયકલની ચોરી કરેલા હોવાનું જણાવ્યું હતું. પોલીસે બંને મોટરસાયકલ જપ્ત કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.